નમસ્કાર મિત્રો, આજે અહીંયા ભુવા ફેમિલી અને વણકર ફેમિલી, અમે ચા બંને કપલ આજે થાઇલેન્ડની ટૂર ઉપર અમે છીએ અને અમારો પ્રવાસ પૂરો કરી અને ફરીથી આજે થોડા સમયની અંદર ફરીથી અમે ભારત દેશ તરફ પ્રયાણ કરીશું. થાઇલેન્ડ દેશ બહુ નાનો ટાપુઓનો દેશ છે, ઘણી બધી વિશેષતાઓ છે. ભારત આપણો દેશ મહાન જ દેશ છે, પરંતુ એની સાથે સાથે વિશ્વના અન્ય દેશોની અંદર જે સંસ્કૃતિઓ છે તે એક જાણવાના આશયથી જ પણ અમે આ બંને ફેમિલી અમે આજે અહીંયા થાઇલેન્ડના પ્રવાસ પૂરો કરી રહ્યા છીએ. તો એ પ્રસંગે સોનલબેન ભુવા, ઉષાબેન વણકર અને દિનેશભાઈ વણકર અને હું kantilal bhuva YouTube channel Jeevan Ek Sundar utsav તરફથી અમે જે અમારા પ્રવાસ દરમિયાન જે કંઈ અહીંની વિશેષતાઓ અમે જે જોઈ અને માણી એના વિશે હું સોનલબેનને કહું કે સોનલબેન, તમારી એક એવી વિશેષતા બતાવો થાઇલેન્ડની જે આપણે આ પ્રવાસ દરમિયાન તમે અનુભવી હોય, તેનો જરા આછેરો ખ્યાલ આપશો?
નમસ્તે. મને અમને લોકોને જ્યાં જ્યાં અમે લોકો ગયા તો બધી જગ્યાએ એટલી બધી સરસ સ્વચ્છતા અને સુઘડતા અમને જોવા મળી કે એનો કોઈ અ, હા હા આંખે આપણને લાગી આવે.
જે આંખે વળગીને.
આપણને એમ થાય કે ના, આ લોકો કેટલું ધ્યાન રાખે છે હેલ્થ વિશે ઓર હા, સ્વચ્છતા વિશે. તો એ બી બહુ સરસ અમને મજા આવી અને ગમ્યું, બહુ જ સરસ.
ઓકે, અચ્છા ઉષાબેન, તમે પણ પ્રવાસ ખેડી રહ્યા છો અને આજે પૂરો કરવા જઈ રહ્યા છો, તો એ પ્રસંગે તમે પણ એવી કોઈ એક અહીંયા થાઇલેન્ડની વિશેષતાઓ જો તમને જાણવા મળી હોય તો કહેશો જરા?
બીચ પણ સુંદર હતા બધા.
જ્યાં જુઓ ત્યાં નોઇઝ પોલ્યુશન ઝીરો છે. અહીંયા કોઈ બી વાહનોના એક પણ હોર્ન અમે સાંભળ્યા નથી. તદુપરાંત વાહનોની એટલી શિસ્તતા છે કે આપણે ક્રોસ કરીએ તો બી આપણને આપણા માટે વાહનો થંભી જાય છે અને આપણને સરળતાથી રસ્તો ક્રોસ કરવા દે છે.
આદરપૂર્વક, મતલબ અહીંના જે વિદેશી યાત્રીઓ જે આવી રહ્યા છે એ યાત્રીઓને એ લોકો આદરપૂર્વક રસ્તો પાર કરાવે છે, જે ખરેખર મહેમાનો હોય એમના શહેરના કોઈ પણ જગ્યાએ જઈએ ત્યાં.
આદરપૂર્વક. હાજી હા, જાણે એમના મહેમાનો હોય એ રીતના welcome કરે છે સારી રીતે. આ આ એક અમને આ અહીંયાની વસ્તુ મને ઘણી જ ગમી. Thank you.
Dineshbhai, આપ કંઈ કહેવા માંગશો?
નમસ્કાર ભુવા સાહેબ. ખાસ તો એ કે આપણે જે પ્રવાસ કર્યો એ અતિ સુંદર રહ્યો છે, અતિ આહલાદક રહ્યો છે. અહીંયાનું દરેક જાતનું વાતાવરણ આપણને બધાને ફળ્યું છે. કોઈ પણ જાતની આપણને માનસિક, શારીરિક કે કોઈ તકલીફ પડી નથી, ખાવા પીવાની કોઈ તકલીફ પડી નથી. અને બધાએ કહ્યું એમ દરેકે દરેક ની વિશેષતાઓ છે, એ વિશેષતાઓમાં સ્વચ્છતા આવી જાય છે. અહીંયાના વાહનનું એકદમ ડિસિપ્લિન પણ હોય છે, વાહનો ડિસિપ્લિન પ્રમાણે ચાલે છે. તેમજ ખાસ કહેવાનું એ જ કે આપણે અમે જ્યાં જ્યાં ફર્યા, મોટા ભાગનું જે અમે ખોરાક ખાધો, જે ફૂડ લીધું છે, હોટલમાં પણ જે સવારે અમને ફૂડ આવે એકદમ આમ જોઈએ તો હેલ્ધી ફૂડ મળતું હતું. આમ તો અહીંયા આગળ સી ફૂડનો વધારે વપરાશ થાય છે, તે છતાં પણ ઇન્ડિયન ફૂડ પણ સારી રીતે બનાવતા હતા, સારી રીતે કૂક કરતા હતા અને આપણને ફાવે એ રીતેનું આપણને મળી રહેતું હતું. થાઇલેન્ડની અંદર સી ફૂડનો વપરાશ વધારે છે, છતાં પણ આપણા ઇન્ડિયન ફૂડ્સના બી ઘણા બધા અહીંયા શોપ છે, રેસ્ટોરન્ટ છે. એ બધી રેસ્ટોરન્ટની અંદર ઘણી બધી સારી રીતે આપણું ઇન્ડિયન ફૂડ મળી રહે છે અને આપણને સાત્વિક ખોરાક પણ મળી રહે છે. કોઈ જગ્યાએ ક્યાંય અમને વાંધો આવ્યો નથી ઇન્ડિયન ફૂડ બાબતે. અને બીજું ફૂડ બાબતે કહીશ કે એ લોકોનું પ્રિપેરેશન, ફૂડ પ્રિપેરેશન માટેની જે સ્વચ્છતા છે અને ફૂડ પ્રિપેરેશન માટેની જે એમની ડિસિપ્લિન છે, પ્લસ જે શોપમાં, રેસ્ટોરન્ટમાં જઈએ ત્યાં પણ એટલી સ્વચ્છતા હોય કે આપણે બેસીને શાંતિથી જમવાની મજા આવે. નમસ્કાર, thank you.
તો મિત્રો, છેલ્લે હું એટલું જ કહીશ કે બહુ નાનો દેશ છે અને તમામ યુવાઓથી લઈને મોટાઓ સુધીમાં મને જે ઉડીને આંખે વળગે એવી વસ્તુ જો મને જોવા મળી અને એ છે એમની વિનમ્રતા, ડિસિપ્લિન, અને બીજું છે એમનો આદર ભાવ. આપને બહુ સજ્જનતાથી આપણી સાથે વર્તન કરે છે. કોઈ પણ હોટલોમાં ગયા અથવા કોઈ પણ અમે બજારમાં ગયા, વિથ એ બિગ સ્માઇલ એ લોકો આપને આવકારે છે. અને આ દેશની સફળતાનું રહસ્ય જ હું તો કહું છું એ એમના આદર ભાવ અને વિનમ્રતામાં જ સમાયેલું છે, જેનાથી આપને એમ લાગે કે આપણે આપણા ક્યાંક ઘરે જ આવ્યા છીએ એવું અમને વિદેશની ધરતી ઉપર જરા પણ ફીલ નથી થવા દીધું આ લોકોએ. જ્યારથી અમે હોટલની અંદર એન્ટ્રી મારીએ અને પાછા અમે ત્યાંથી હોટલ છોડીએ ત્યાં સુધીમાં એમની મહેમાન ગતિ, એમનો આદર ભાવ એ ખરેખર પ્રશંસનીય છે. અને એ જ કારણ મને એવું લાગે છે, આ બે ચાર અમારા સાથી ટુરિસ્ટોએ કહ્યું એ પ્રમાણેની સ્વચ્છતા છે, નોઇઝ પોલ્યુશન નથી અને બધા એકદમ કોઈ પણ જાતના તણાવ વગર, અમે ક્યાંય પોલીસ પણ રસ્તા ઉપર અમને ક્યાંય પોલીસનો પણ ભેટો નથી થયો અને બધા ડિસિપ્લિનથી આ દરેક જગ્યાએ અમે ગયા, ક્યાંય પણ જગ્યાએ એવો તણાવપૂર્ણ પરિસ્થિતિ અમને જોવા નથી મળી અને બધા મસ્ત રીતે આ બધા સ્થળોને માણી રહ્યા છે. થાઇલેન્ડને કુદરતે એટલું બધું અઢળક પ્રાકૃતિક સૌંદર્ય આપ્યું છે, જેને કારણે દેશ વિદેશના સહેલાણીઓ અહીંયા ટોળાની જેમ ઉતરી પડે છે અને અઢળક પૈસાઓ આ દેશને આપીને જાય છે, જેને આખો દેશ ટુરિઝમ ઉપર જ નિર્ભર હોય એવું અહીંયા દેખાઈ રહ્યું છે. અહીંનું એગ્રીકલ્ચર પણ સારું છે, કારણ કે અમે ફૂડની ક્વોલિટી જોઈએ છીએ, એટલી શુદ્ધતમ ક્વોલિટીના ફળો અને શાકભાજીઓ અહીંયા મળે છે, જે બતાવે છે કે અહીંનું સ્વાસ્થ્ય, અહીંના લોકો આપને ખરેખર એક મનભાવન, આપણું મનને મોહી લે એવી પ્રાકૃતિક સંપદાનો અમે આજે અમારો પ્રવાસ અહીંયા પૂરો કરી અને ફરીથી અમે આપણી ભારત માતાની ધરતી ઉપર અમે પાછા જઈ રહ્યા છીએ. અને ખાસ ઉડીને આંખે વળગવા જેવી ચીજ એ હતી કે અહીંના જે લોકલ સ્થાનિક લોકો છે થાઇલેન્ડના, દરેક શહેરની અંદર અમે જોયું કે એ લોકો નિયમોને પૂરેપૂરા ફોલો કરે છે. કોઈ પણ જાતના નિયમોને એ લોકો વાયોલેટ નથી કરતા, જેનાથી આ સુંદર વ્યવસ્થાઓ જળવાઈ રહી છે અને ક્યાંય પણ કોઈ વ્યક્તિની જરૂર નથી પડતી. તો ખૂબ એમને એક મદદ કરવાનો હેલ્પિંગ નેચર પણ અમને કામ લાગે એવો હતો કે અમે ક્યાંય પણ પૂછતા હતા અથવા તો ખબર નહોતી પડતી તો લોકો અમને બહુ સારી રીતે ગાઈડ કરતા હતા. એ મને એમ છે કે એ દેશના લોકોનો જે ટુરિસ્ટોને આકર્ષવાનો જે એક સદગુણ જેને હું કહી શકું છું, એ સદગુણ ખરેખર ઉડીને આંખે વળગે એવો અમને લાગ્યો અને વી એન્જોયડ લોટ. નમસ્કાર.